Parshottam Rupala versus ક્ષત્રિય સમાજના વિવાદમાં ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અંગત રસ લઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ ઈચ્છે છે કે parshottam rupala જાય તો આપણો નંબર લાગે. આ પ્રકારની ચર્ચાઓ, આ પ્રકારની વિશેષ વાતો સામે આવી હતી બજારમાં. આવી બધી ચર્ચાઓ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ Bharat boghara સામે આવ્યા કે જેઓની પણ ચર્ચાઓ ચાલી રહી હતી કે Bharat boghara પાસેથી જવાબદારીઓ લઈ લીધી છે ભાજપે, કારણ કે તેમનું નામ પણ ક્યાંક ને ક્યાંક સામે આવ્યું છે પરસોત્તમ રૂપાલાના વિરોધમાં વિવાદની પાછળ. તો હવે પોતે સામે આવ્યા છે ભરત બોઘરાએ માધ્યમો સાથે વાત કરતા શું કહ્યું, શું કહ્યું તેમણે પદ્મિની બા માટે, શું કહ્યું ક્ષત્રિય આંદોલન માટે, સમગ્ર વાતોનું વિસ્તારથી વિશ્લેષણ કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર rajkot loksabha બેઠક પરથી કેન્દ્રીય મંત્રી parshottam rupala છે. parshottam rupala રાજકોટથી ઉમેદવારી નોંધાવે તે પહેલાં જ તેમનું નામ જાહેર થયું, ત્યાં જ વિવાદમાં તેઓ ઘેરાયા, કારણ કે ક્ષત્રિય સમાજ મામલે તેમણે કરેલી ટિપ્પણી હાલ તેમને ભારે પડી રહી છે. ક્ષત્રિય સમાજ રોષથી તેમના વિરોધમાં રસ્તા પર ઉતરી આવ્યો છે, આંદોલન સંમેલન કરી રહ્યો છે. ત્યારે એવી પણ ચર્ચાઓ માધ્યમો દ્વારા શરૂ કરવામાં આવી કે ભાજપના જ કેટલાક નેતાઓ ઈચ્છે છે કે ક્ષત્રિય આંદોલન હજુ પણ લાંબુ ચાલે અને પરસોત્તમ રૂપાલાનું પત્તું કપાઈ જાય, જેથી તેમના નંબર લાગે. તો આ નેતાઓના નામ કોણ કોણ છે? તો આ નેતાઓના નામ વિશે નથી કોઈ માધ્યમ ચર્ચા કરતા, નથી કોઈ પત્રકારો, પરંતુ બજારમાં ગરમાવો હતો કે આરઆરબી નામના વ્યક્તિઓ છે. ત્રણ વ્યક્તિઓની જે ભૂમિકા છે ભારતીય જનતા પાર્ટી સમક્ષ ખુલી ગઈ છે. તો ભરત બોઘરાને પણ ભારતીય જનતા પાર્ટીએ મહત્વની જવાબદારીઓ પરથી હટાવી દીધા છે તેવી પણ ચર્ચાઓ આવી, પરંતુ એ જ Bharat boghara જેઓ ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના ઉપાધ્યક્ષ છે, તેમણે આજે પત્રકાર પરિષદ બોલાવી અને તેમણે કહ્યું કે હું યથાવત છું, મારી જવાબદારી તમે જોઈ રહ્યા છો, તમારી સામે છું. સાથે જ તેમણે પદ્મિની બા વિશે પણ વાત કરી. તેમણે કહ્યું કે તેમનું રાજીનામું સ્વીકારી લેવામાં આવ્યું છે, ક્ષત્રિય આંદોલનનો પણ વહેલી તકે અંત આવશે. હું સક્રિય ભૂમિકા અદા કરી રહ્યો છું કે આંદોલનમાં સમાધાન થાય. ક્ષત્રિયો પણ અમારી સાથે હોવાનો તેમણે દાવો કર્યો છે. અન્ય સમાજ વિશે પણ તેમણે વાત કરી છે. પત્રકારોના સવાલોના તેમણે શું જવાબ આપ્યા એ તમે જુઓ આ વિડીયોમાં.
ગુજરાતમાં ચર્ચાનો વિષય છે ક્ષત્રિય આંદોલન અને ભાજપમાં વિખવાદની પણ વાત સામે આવે છે, શું કહેશો આ બાબતે?
ભારતીય જનતા પાર્ટીમાં અને ખાસ કરીને રાજકોટ લોકસભામાં છેલ્લા બે ત્રણ દિવસથી જે અફવાઓ ચાલે છે, હું આજે મીડિયાના માધ્યમથી સ્પષ્ટતા કરવા માંગુ છું કે રાજકોટ લોકસભામાં જિલ્લા અને ગ્રામ્ય વિસ્તારની સાત વિધાનસભા આવે છે. સાતે સાત વિધાનસભામાં અમારા બૂથથી લઈને સંગઠનની આખી ટીમ, આદરણીય અમારા ઉમેદવાર રૂપાલાજીનો બે વખત પ્રવાસ પૂર્ણ થઈ ગયો છે. કાર્યકર્તાઓ પૂરી તાકાતથી ઘર ઘરનો સંપર્ક પણ પૂરો કર્યો છે.
આખી ટીમ, અમારા સિનિયર આગેવાનો આદરણીય વજુભાઈ વાળા સાહેબ હોય, આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબ હોય, અમારા સિનિયર નેતાઓ, અમારા શહેર ભાજપના પ્રમુખ મુકેશભાઈ, એમની આખી ટીમ, અમારા કોર્પોરેશનના મેયર નૈનાબેન ને એમની આખી ટીમ, અમારા ધારાસભ્યો સાથે સાથ અમારા પ્રદેશના પદાધિકારીઓ, બધા એક ટીમવર્કથી ખૂબ સુંદર રીતે લોકો સુધી જઈ રહ્યા છે અને લોકોનો ઉત્સાહ પણ અલૌકિક છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં પાર્ટીના કાર્યકર્તાઓ થનગની રહ્યા છે. ખૂબ સારી રીતે કામ થઈ રહ્યું છે. એટલે રાજકોટ મહાનગરમાં કે રાજકોટ જિલ્લામાં કે રાજકોટ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીમાં કોઈ વિખવાદ નથી. એક ટીમ તરીકે સૌ કામ કરે છે અને હું વિશ્વાસ આપું છું કે પાંચ લાખથી વધારે લીડે રાજકોટની સીટ અમે સૌ કાર્યકર્તાઓ તાકાત સાથે આદરણીય રૂપાલાજીને જીતાડીશું.
હાઈકમાન્ડે તમારી પાસેથી જવાબ.
કાર્યક્રમમાં આવ્યા છીએ તો તમને જ ખબર પડી છે કે જવાબદારીઓ છે કે નથી.
ભરતભાઈ, સૌરાષ્ટ્ર
હું આ હું આ જ વાત કરું છું કે કાર્યકર્તાઓમાં અમારા હાઈકમાન્ડને ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ પર વિશ્વાસ છે, ભરોસો છે. કોઈ કાર્યકર્તાને કોઈ જવાબદારી ઓછી કરી કે વધારે કરી એવું જરાય નથી. બધા જ કાર્યકર્તાઓ પોતાની જવાબદારી પ્રમાણે કામ કરે છે ને હાઈકમાન્ડનો ભરોસો એ વર્ષોથી કામ કરતા કાર્યકર્તાઓ પર છે અને કોઈ જગ્યાએ કોઈ હાઈકમાન્ડે કોઈને કંઈ પૂછ્યું પણ નથી. આ એકદમ સદંતર અફવા જ છે.
પદ્મિની બા આપના હસ્તે ભાજપમાં પ્રવેશ્યા ખેસ પહેરીને.
સાઠ હજાર લોકો પ્રદેશ ભાજપની યોજના અનુસાર સાઠ હજાર લોકો, એ હું સમિતિનો અધ્યક્ષ હતો, સાઠ હજાર લોકો આમાં જોડાણા છે. એ વખતે જોડાણા હોય ત્યારે કઈ કાર્યકર્તાઓને કઈ પ્રકારની માનસિકતા છે એનું કોઈ માપવાનું મીટર આવતું નથી.
પદ્મિની બા પગલા લેવા છે શિસ્ત ભંગ બદલ, ભાજપના કાર્યકર છે એટલે.
શિસ્ત ભંગના પગલા લેવા, શિસ્ત ભંગના.
એ ભાજપમાં જોડાણા છે ને એ જ ભાજપમાંથી એમને રાજીનામું આપ્યું છે અને અમે સ્વીકારી લીધું છે. એટલે એમને ભાજપને હું માનું છું ત્યાં સુધી બીજો કોઈ વિષય નથી અને અમારા કોઈ કાર્યકર્તા એ પ્રકારે કોઈની સાથે જોડાયેલા હોય એવી કોઈ વાત છે નહીં.
ભરતભાઈ, સૌરાષ્ટ્રની જવાબદારી તમારા પાસે છે, પરંતુ આ ક્ષત્રિય જે આંદોલન છે ને તમે ડામી શક્યા નથી.
ભરતભાઈ, આ આ વિવાદ, ભરતભાઈ
ક્ષત્રિય સમાજની એક નિવેદનના મામલે રોષ ઉભો થયો હતો. અમારા સૌ આગેવાનો, અમે બધાએ પણ પ્રયત્ન કર્યા છે, અમારા સૌ આગેવાનો પણ પ્રયત્ન કરે છે અને અમારો હાઈકમાન્ડ પણ પ્રયત્ન કરે છે. હું માનું છું કે સુખદ અંત આવશે. ક્ષત્રિય સમાજ એ અમારો પરિવાર છે. ભારતીય જનતા પાર્ટી એટલે દરેક જ્ઞાતિ સમુદાયની સાથે જોડાયેલો એક પરિવાર છે અને ક્ષત્રિય સમાજની સાથે પણ અમારી લાગણીઓ જોડાયેલી છે. અમારા આગેવાન શ્રી રૂપાલા સાહેબે માફી માંગી છે, અમારા પ્રદેશ અધ્યક્ષશ્રીએ પણ વિનંતી કરી છે. હું પણ આગેવાન તરીકે, કાર્યકર્તા તરીકે વિનંતી કરું છું, ક્ષત્રિય સમાજ માફ કરશે જ, અમને વિશ્વાસ છે. અમારા પૂર્વ મુખ્યમંત્રીશ્રીએ પણ વિનંતી કરી છે અને અમે બધા ભેગા મળીને આ મામલાનો બને એટલો વહેલો પૂરો થાય એ દિશામાં પણ પ્રયત્ન કરી રહ્યા છીએ અને સો ટકા કાર્યકર્તાઓ જે રીતે કામ કરે છે એમાં ક્યાંય વિખવાદ કે કોઈ વિવાદ નથી.
ભરતભાઈ આ જે આખો ભરતભાઈ
સોળ તારીખે ફોર્મ ભરવાના છે રૂપાલા, એ પેલા પૂરું થઈ જશે?
આદરણીય રૂપાલાજી સોળ તારીખે ફોર્મ ભરવાના છે. કાર્યકર્તાઓને ખૂબ ઉત્સાહ સાથે ફોર્મ ભરવાના છે.
ભરતભાઈ, આ જે વિવાદ થયો લાગે છે કઈ રીતના?
હું વીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તા તરીકે કામ કરું છું અને હું આપના માધ્યમથી પણ કહું છું કે કોઈ એક સામાન્ય પણ એવી ઘટના કે કોઈ એવા વ્યક્તિ સાથેનો મારો સંપર્ક મળે તો હું જાહેર જીવન છોડી દેવા પણ તૈયાર છું. જે અમારા પાર્ટીના હિત શત્રુઓ છે, જે લોકો ભારતીય જનતા પાર્ટી આટલી બધી સારી રીતે લીડ કરે છે જોઈ શકતા નહીં હોય, આવા લોકો આ પ્રકારે વિખવાદો ઉભા કરવાના પ્રયત્ન કરે છે. તદ્દન પાયાવિહોણી વાતો છે, અલગ અલગ પ્રકારના ન્યૂઝો છપાય છે, એમાં કોઈ તથ્ય નથી. અમારી ટીમ એક ટીમવર્ક તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે રીતે કામ થઈ રહ્યા છે એના સમર્થન માટે એના માટે અમે સૌ કામ કરી રહ્યા છીએ.
Doctor Bharat boghara નિર્દોષ છે?
Hundred and ten percent doctor Bharat Boghara પાર્ટીની કોઈ બાબતની અંદર પાર્ટીના હાઈકમાન્ડે જે નિર્ણય કર્યો એમાં એક ટકો પાર્ટીનો નિર્ણય એ જ ભરત બોઘરાનો નિર્ણય હોય અને ભરત બોઘરાની પાર્ટીની પ્રત્યેની સમર્પણ ભાવના એ સૌ કાર્યકર્તાને લોકો સારી રીતે જાણે છે. અને હું હજી કહું છું કે અમારો, હું એક નહીં, ભારતીય જનતા પાર્ટીનો એક પણ કાર્યકર્તા એક પણ જગ્યાએ કોઈ ખોટી બાબતમાં જોડાયેલો એવો એક પુરાવો તમે આપો, અમે બધું જ છોડી દઈએ. એટલે ખોટી વાતો કરીને લોકો માટે, વિરોધ પક્ષના લોકો અને હિતશત્રુઓ, જે રીતે ભાજપનો લોકોમાં પ્રેમ, જે રીતે લોકો પ્રત્યેનો ઉત્સાહ છે એ જોઈને એમની હાર સ્વીકારી શકતા નથી, એટલે આ પ્રકારના ગતકડાઓ કરે છે.
તમે સાંભળ્યું પ્રકારે ભરત બોઘરાનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીએ મને કોઈ જવાબદારીમાંથી મુક્ત નથી કર્યો, મને તો ઠીક છે, અન્ય કોઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કે હોદ્દેદારો સાથે પણ આવું કરવામાં નથી આવ્યું. પદ્મિની બાવાળા ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા હતા અને તેઓ એક નહીં સાઠ હજાર લોકો સામેલ થયા હતા ભારતીય જનતા પાર્ટીમાં, પરંતુ દરેક લોકોની વિચારધારાની આપણને ખબર નથી હોતી કે તે શું વિચારે છે. પણ પદ્મિની બાએ રાજીનામું આપી દીધું છે અને અમે સ્વીકારી લીધું છે, વાત પૂરી થાય છે તેવું તેમનો કહેવાનો આશય હતો. તેમણે આશા વ્યક્ત કરી કે ક્ષત્રિયોનું આંદોલન પણ વહેલી તકે સમાપ્ત થશે અને મહત્વની જે તેમણે વાત કરી છે તેમાં તેમણે કહ્યું કે ક્ષત્રિય આંદોલનને પૂર્ણ કરવા માટે મારા પ્રયાસ ચાલુ છે. ખબર નહીં તેઓ ક્યાં પ્રયાસ કરી રહ્યા હોય, કારણ કે ક્ષત્રિય આંદોલનના પૂરા કરવાના પ્રયાસ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલ કરતા હતા. એ બેઠકનો પણ છેદ ઉડી ગયો છે, કારણ કે ક્ષત્રિયની સંકલન સમિતિએ સ્પષ્ટ કહ્યું છે કે સમાધાન નહીં, માત્ર ને માત્ર સમાધાન એ વિષય પર થશે કે રૂપાલાની ટિકિટ કાપવામાં આવે. સાથે જ ભરપૂર કોન્ફિડન્સની સાથે ભરત બોઘરાએ એવું પણ કહ્યું કે મારું નામની જે વાત ચાલી રહી છે કે પાર્ટી વિરુદ્ધના કોઈ કામ મેં કર્યા છે તો તમે ખુલ્લા પાડો, તો હું બધું છોડી દેવા માટે તૈયાર છું. આમ તેઓ કોન્ફિડન્ટ છે કે ભારતીય જનતા પાર્ટીમાં તેમનો હોદ્દો, તેમનો દબદબો, તેમની કાર્યશૈલી, તેમની કાર્યપદ્ધતિ બધું યથાવત છે અને તેઓ કામગીરી ભારતીય જનતા પાર્ટી માટે કરી રહ્યા છે. તેઓ ભાજપની અંદર રહી ભાજપ માટે કોઈ ષડયંત્ર ઘડી રહ્યા હોય તે પ્રકારના આરોપ નથી અને પાર્ટીએ પણ તેમને કોઈ જવાબદારીમાંથી હટાવ્યા નથી. ક્ષત્રિય સમાજના આંદોલન વિશે ભારતીય જનતા પાર્ટીના એ પણ રાજકોટથી કોઈ નેતાએ સ્પષ્ટ રીતે વાત કરી છે. પ્રથમ ભરત બોઘરા સામે આવ્યા છે અને તેમણે ફરીથી કહું છું કે આશા વ્યક્ત કરી છે કે તમામ સમાજ અમારી સાથે છે, અમારો પરિવાર છે, ક્ષત્રિય સમાજ પર અમારો પરિવાર છે. જોઈએ ચૂંટણીમાં શું થાય છે. હાલ તો ક્ષત્રિયો નારાજ ચાલી રહ્યા છે, આંદોલન કરી અને સંમેલનો બોલાવે છે અને સંમેલનમાં કહી રહ્યા છે રૂપાલાની ટિકિટ જો ખેંચવામાં નહીં આવે તો ભારતીય જનતા પાર્ટીની પણ સામે પડવામાં અમને વાંધો નથી. તમામ વિગતો, તમામ સમાચારો, પડદા પાછળની કહાની, રાજકીય અપડેટ અને પડે પડની હલચલ માટે Navajivan News સાથે તમે જોડાયેલા રહો. આ ચેનલને તમે લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરી દો. નમસ્કાર.